રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદને પગલે ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ ધોરાજીમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ ધોધમાર વરસાદને પગલે ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગ્રહમાં ભરાયા પાણી સ્મશાન રોડથી લઈ અને રામપરા વિસ્તારના રસ્તાઓ પર ભરાયા વરસાદી પાણી સ્મશાન રોડ પર પાણી ભરાતા રામપરા તરફ જતા લોકોને હાલાકી

મુશ્કેલી પડે કેવી હાલત અમુક અમુક માણસો પડે છે ગારાના હિસાબે કેટલું પાણી ભરાયેલા છે અત્યારમાં જાજુ સંસ્થામાં પાણી ભરેલું